કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હીરાબાગ વિસ્તારમાં ફર્નિચરનું કામ કરનારા દેવીલાલ સુથારને ફોન કરીને ફર્નિચરનું કામ અપાવવાનું હોવાનું કહ્યું હતું, પરંતુ વેપારી તે વખતે વતન રાજસ્થાન હોવાનું કહ્યું હતું. બાદમાં એ ફોન પર વેપારીએ સુરત આવીને ફોન કર્યો હતો, જેથી અપહરણકારોએ ફોર વ્હીલ કારમાં બેસાડીને ફાર્મ હાઉસનું ફર્નિચર હોવાનું કહીને હીરાબાગ સર્કલથી પલસાણાથી આગળ બલેશ્વર ગામના ખેતરમાં લઈ જઈ ત્યાં દૂર ચાલતા બાંધકામનું ફર્નિચર કરવાનું હોવાનું કહ્યું હતું. ત્યારબાદ મારવાનું શરૂ કરી દીધું અને ધમકી આપી હતી. તે વેપારીએ પોતાની પાસેના રોકડા સો રૂપિયાનો મોબાઈલ ફોન આપી દીધો હતો. અપહરણકારોએ મોબાઈલનો પાસવર્ડ તથા ફોન પેનો યુપીઆઈ પિન જાણી લઈને અલગ અલગ ખાતામાંથી નવ્વાણું હજાર ટ્રાન્સફર કરીને એક લાખ નવ હજારથી વધુની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. આ મામલે ફર્નિચરના વેપારીએ કાપોદ્રા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા કાપોદ્રા પીઆઈ એમ બી અસુરાની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયા લૂંટ ચલાવનાર બે લૂંટારુઓ કમલેશ અને સોનુને ઝડપી પાડ્યા છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે. લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર, જેઓ ફર્નિચર બનાવવાનું કામ કરે છે, તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ, અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે, જેથી તમે આવો. એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા. ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો, એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ, જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે, તો આપ મને મળો. એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના, એ હીરાબાગ પાસે જાય છે. હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ, આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે, ત્યાં આગળ જઈએ, ત્યાં આગળ મકાન જોઈ લો. એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે. ત્યાં એક ચાલતી સાઇટમાં દેખાડે છે કે ભાઈ, આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે. એ દરમિયાન એને મારકૂટ કરે છે, એનો મોબાઈલ ઝટકી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે. એમ કુલ નવ્વાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે. એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે. આ મુજબનો ગુનો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે. એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન. આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે મુખ્ય આરોપી છે કમલેશ, એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલ છે, તડીપાર પણ થયેલો છે. અને જે બીજો આરોપી છે સોનુ સ્વાઈન, એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુજસી ટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજસી ટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે. આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે.
વધુમાં ઝડપેલા કમલેશ સીતારામ જાટ અને સોનુ સવઈને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કમલેશ અગાઉ રાજસ્થાનમાં ફાયરિંગ કેસમાં પણ ઝડપાયો હતો, તો સોનુ સામે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોકનો ગુનો નોંધાયો હતો. જ્યાં ત્રીજો આરોપી જે પોલીસ પકડથી દૂર છે તેની સામે પણ ભૂતકાળમાં ગુના નોંધાયા હતા, તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કરાયા છે.